લેડીઝ લોકો પાણીપુરી ખાવાના વધારે શોખીન હોય છે, પણ મિલન પાણીપુરીની ચોખ્ખાઈ એવી છે કે બાળકો છે, પુરુષ છે, સ્ત્રીઓ છે, બધા જ અહીંના દીવાના થઈ જવાના છે. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઝાકીર અને તમે જોઈ રહ્યા છો ઝાકીરભાઈની gujrati યુટ્યુબ ચેનલ. ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક જોરદાર જગ્યા લઈને, જોરદાર લોકેશન સાથે, લેડીઝની ફેવરેટ એવી પાણીપુરી. આજે આપણે આવી ગયા છીએ અમરેલી શહેરની અંદર. અમરેલી શહેરની અંદર મિલન પાણીપુરી આપણે વિઝિટ કરવાની છે. અને એક વાત તમને કહી દઉં, ઝાઝા ભાગે લેડીઝ લોકો પાણીપુરી ખાવાના વધારે શોખીન હોય છે, પણ મિલન પાણીપુરીની ચોખ્ખાઈ એવી છે કે બાળકો છે, પુરુષ છે, સ્ત્રીઓ છે, બધા જ અહીંના દીવાના થઈ જવાના છે. અમરેલી શહેરની અંદર આપણે આવ્યા એટલે કોઈ સ્પેસિફિક આઈડિયા હતો નહીં કે મિલનનો આપણે વિડીયો શૂટ કરીશું. અહીંયાથી આપણે નીકળ્યા, અહીંયા આપણે ક્લાઉડ જોયું, તરત જ પાણીપુરી ટેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા. પાણીપુરી આપણે અહીંયા ખાધી અને હવે તમારા માટે આપણે વિડીયો લાવી રહ્યા છે. તમને વિડીયો કેવો લાગે છે કમેન્ટ જરૂરથી કરજો. ચાલો વિઝિટ કરીએ. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
સાહેબ, આપણો જે પાણીપુરીનો ધંધો છે કેટલા ટાઈમથી છે?
હા, એ છે 27-28 વર્ષથી.
ઓકે, અને ચાલુ કર્યું ત્યારે લારી હતી એવી વાત સાંભળી છે આપણે.
હા, લારી જ હતી સાહેબ.
ઓકે, અને આપણી શોપનો ટાઈમ શું હોય છે
4થી 9.
અને આપણે શું શું વેરાયટી રાખીએ?
આપણે રાખી પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, ચૂરો.
ઓકે સાહેબ, આપણું એડ્રેસ પરફેક્ટ જણાવી દેજો.
રેડ કોર્નર સિનેમાની બાજુમાં, યાર રોડ.
અત્યારે આપણે ઊભા છીએ મિલન પાણીપુરીની અંદર. એના ઓનર ભૂરાભાઈના નામ તરીકે ઓળખાય છે. થોડા બીજી છે, થોડી ઘણી ભાઈ સાથે વાતચીત કરી. હવે આપણે અહીંની પાણીપુરી અને સેવપુરી ટેસ્ટ કરીશું, તમને બતાવીશું કઈ રીતની વસ્તુ રાખે છે. બાકી તમે ક્લાઉડ જોઈને સમજી જ ગયા હશો, બેસ્ટ પાણીપુરી સર્વ કરે છે. ચાલો પાણીપુરી ટેસ્ટ કરીએ. આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ મિલનની પાણીપુરી અને ભૂરાભાઈને તમે કહેશો એ પ્રમાણે કસ્ટમાઇઝ કરીને પાણીપુરી ખવડાવશે. સ્પાઇસી ખાવી હોય તો એ પ્રમાણે ચટણી નાખીને આપશે. આપણે અત્યારે નોર્મલ લીધી છે. મસ્ત, જોરદાર. હજી આપણે દહીંપુરીનો ઓર્ડર આપ્યો છે, દહીંપુરી આવે છે, તેનો પણ ટેસ્ટ કરીશું.
હવે આપણે ટેસ્ટ કરીએ છીએ અહીંની દહીંપુરી. એકદમ જોરદાર. પણ હું તમને અહીંયા સજેસ્ટ કરું તો ચટપટું નમકીન ખાવાના શોખીન હોય તો દહીંપુરી ટેસ્ટ કરવા જેવી છે. સ્પાઇસીનેસ, સ્વીટનેસ, ખટપણ બધી વસ્તુનો કોમ્બાઈન દહીંપુરીની અંદર આવી જાય છે. મને તો અહીંની પાણીપુરી બેસ્ટ લાગી છે અને દહીંપુરી પણ સારી છે. પર અમરેલીના જ તે આપણે સાહેબ, મિલનની પાણીપુરી વિશે શું કહેશો?
અમરેલી. એક નંબર, હાઈ ક્લાસ. અલગ અલગ 3થી 4 પ્રકારની પાણીપુરી બનાવે છે.
ઓકે
ઘણા વર્ષોથી આ લોકોને ઓછામાં ઓછા 20થી 30 વર્ષ જૂની બ્રાન્ચ છે ને બહુ સરસ કામ છે, ચોખ્ખું કામ છે અને વ્યવસ્થિત બધું કામ પૂરું આપે છે.
ઓકે
લોકોને અહીં આવવું તો ચોક્કસ આવવું જ જોઈએ અને ખરેખર વસ્તુ સારી આપે છે.
ઓકે.
પૈસા લે છે એ પ્રમાણે વસ્તુ બી સારી છે અને ચોખ્ખાઈ બધી રીતે વ્યવસ્થિત અને કામ સારું.
જ્યારે પણ અમરેલી શહેરની અંદર આવવાનું થાય, મિલનની પાણીપુરી અવશ્યથી ટેસ્ટ કરવા જેવી છે. રેકમેન્ડ કરીશ કે તમે અમરેલી શહેરની અંદર આવો તો મિલનની પાણીપુરી અવશ્યથી ટેસ્ટ કરજો. વિડીયોને અહીં વિરામ આપીએ, મળીશું પાછા એક નવા વિડીયો સાથે. પાણીપુરીની મોજ માણીએ.